આ એક વીજળી કેવી રીતે પડે તેનું મશીન તૈયાર કર્યું છે. જો આપણે વીજળી પડે, ઘર બનાવતી વખતે આપણે ઘરની ઉપર એક સળિયો લગાવો, જેનાથી વીજળી પડે તો સળિયાની સાથે વીજળી જમીનમાં ઉતરી જાય. અને એક આ વિદ્યુત સુવાહક, અવાહક અને મંદવાહક પારખવાનું એક મશીન છે. જો સુવાહક હશે તો આ બજર બોલશે અને અવાહક હશે તો વિદ્યુત આપણે મંદ, એટલે આ બજર બોલે નહીં, અને મંદ વાહક હશે તો થોડું થોડું બોલશે.
આ જે છે એ વિદ્યુત ઘંટડી છે. એમાં અમે એક HYW છે અને એનો એક વાયર અમે સ્વિચ જોડ જોઈન કરેલો છે અને એક વાયર મોટર જોડ જોઈન કરેલો છે. મોટરમાં બે વાયર જોઈન કરવાના, એમાંથી બીજો જે વાયર છે એ અમે સ્વિચ જોડ જોઈન કરેલો છે. અને જે મોટર છે ને એને અમે આ પેન કાપી તો એની જોડે જોઈન કર્યો અને એને આવો જે વાયરનો તાર આવે છે એ વાયરનો તાર લીધો અને એની આગળ એક બોલ્ટ બાંધી દીધો. અને જે આપણે સાયકલની જે બેલ આવે છે એને અમે એ જે સાયકલની બેલ આવે એની ઉપરનો ભાગ અમે કાઢી લીધો અને અહીં ચોંટાડી દીધો છે. હવે જેવી આપણે સ્વિચ શરૂ કરશું એવું અહીંથી કરંટ સ્વિચ જોડ આવશે અને અહીંથી મોટર જોડ જશે. મોટર જોડ જેવું જશે એટલે મોટર ફરશે અને એ જે હોય છે એ અડશે.
આ બે પાઇપ છે, આ સીધી છે અને આ ઓકી છે. અને આ પાઇપથી ઉપરથી જોઈએ તો અંદર આ મીણબત્તી દેખાશે અને આ ઓકી પાઇપથી જોશું તો નહીં દેખાય. એનાથી એ સાબિત થાય કે પ્રકાશ ખાલી સીધી રેખામાં એકલી ગતિ કરે છે.
આ ઘડી છે, એનું નામ રેત ઘડી છે. પહેલાના સમયમાં રાજાઓ હતા તે આ ઘડીનો ઉપયોગ કરતા હતા. તેમાં રાજા પેલા નોકર રાજાઓ એમના નોકરોને કામ આપતા હતા કે આ રેતી પૂરી થાય તો લગીન તમારે આ કામ કરી લેવું પડશે.
આ રમકડાનો ટેલિગ્રામ. અહીંથી આપણે અહીંથી બોલીએ, અહીંથી આપણે અહીંથી બોલીએ તો સંભળાય.
ફરીથી એકવાર બોલી બતાવો છો. વિડીયોમાં સંભળાય છે એમ પૂછો છો.
થાય છે. મેં ખાલી એ બહાર અડાડશું, થોડી વારમાં ગરમ થશે. ચેક કરી જો, ચેક કરી જો. કાંકરી અડાડશો ને તો બળી જાય એવું છે. એ રીતના નહીં અડાડી મૂકો, થોડી અડી મૂકાય.
બહુ ગરમ છે ભાઈ.
આ મુઈ બળ્યો. જો અમે આ ગળું હવે કાગળ હળગાવીશું, જેથી આ મોટર અંદર ગોળ ફરશે એટલે અહીંથી ધુમ્મો નીકળશે. વોટર પંપ આ જો અહીં કાગળ ઘાલે ને તો આપણે સ્મોકથી જો ઘરમાં બધા મચ્છર હોય તો લીમડાનું જે પાના હોય એનાથી હળગાવીને આપણે ઘરમાં ધુમાડો કરીને મચ્છરાને પણ ભગાવી શકીએ અને નાનો પ્રોજેક્ટ બનાવવો હોય તો પાણી બી ખેંચી શકીએ.
આ છે, આ એક કોરી થાળી છે. એમાં આનો અવાજ કેવો આવે તે જોવાનો અને આ કેવો અવાજ આવે તે જોવાનો. આ જે જ્યારે વગાડે ત્યારે આને ધ્વનિ કહેવાય છે અને જ્યારે અંદર એવું થાય છે એને કંપન કહેવામાં આવે છે.
ગ્લાસનું ઉડાંતર છે, જેમાં આપણે આ જે આઈસ્ક્રીમની સ્ટીક હતી તે આ રીતના ચોંટાડી દીધી. પછી તેમાં આપણે મીણબત્તી અથવા કોઈ પણ દસી બનાવી અને આની અંદર સળગતી મૂકીએ તો પછી આ ઉડી શકે છે.
આ માઇક્રોસ્કોપથી જે સૂક્ષ્મજીવો હોય ગંદા પાણીમાં, એ સૂક્ષ્મજીવો અંદર દેખાય છે માઇક્રોસ્કોપની મદદથી. અંદર કાળા કાળા ટપકા દેખાય છે નાના નાના. આ હવાનું દબાણ સાબિત કરે છે. અત્યારે બંધ, ઉપરથી હવા જતી નથી એટલે અત્યારે અહીંથી પાણી નીકળતું નથી. જેવું તમે ઉપરથી ખોલશો એટલે ધીરે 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 અહીંથી પાણી પડવાનું ચાલુ થઈ જાય અને જેવું તમે બંધ કરશો એટલે થોડુંક ડીમ થઈ જાય, બંધ થવા પાણી નહીં પડે.
મારે પીવાનું પાણી જોવાનું છે કે કેવું પાણી છે. આમાં જે કીડા દેખાય કે જે જનાવર નાના નાના દેખાય, મચ્છરના ઈંડા દેખાય, એવું દેખાવાનું. આમ વાયર પાણીમાં ડારે તો ગોરી ચાલુ થાય અને આની અંદર મીઠું છે, મીઠું ના હોય તો કનેક્શન લાઇટ ના જઈ શકે.
કર્યું છે. આ સાઈડ આ લિથિયમ છે, જેનાથી લિથિયમના બે પ્લસ માઇનસના પાતળા વાયરમાં ભેગા થાય તેનાથી સ્પાર્ક થાય છે. સ્પાર્કથી આ દીવાસળી સળગે છે.
ફૂંક મારજે.
એક બાટલમાં પાણી ભરી અને
બાટલમાં પાણી ભરીને એક વાલ છે, વાલમાંથી આપણે પંપથી હવા પૂરશું તો આમાં હવા પૂરાશે. પછી આપણે આ પંપ ખોલશું તો પછી બોટલ ઉડશે. નહીં, અવાજ નહીં ને.
આ જળ તરંગો છે, તેનાથી આપણે અલગ અલગ ધ્વનિ કાઢી શકીએ છીએ. મેં 8 ગ્લાસ લીધા, એની અંદર થોડું થોડું પાણી ભર્યું, એકમાં વધારે ભર્યું, એમાં ઓછું ભર્યું, એમ ઓછાથી ઓછું એમ છેક સુધી ભર્યું છે. અને આપણે આમ વગાડીશું તો અલગ અલગ ધ્વનિ વાગશે.
સિદ્ધાંત.
આનાથી ધ્વનિ ઉત્પન્ન થાય.
આનો કોઈ ઉપયોગ?
આનો ઉપયોગ આનાથી અલગ અલગ સંગીત વાગી છે. અલગ અલગ. કેમ થોડું થોડું પાણી ભર્યું? કારણ કે અલગ અલગ અવાજ નીકળે. વધારે પાણી ભરે તો જાડો નીકળે અવાજ, ધ્વનિ જાડી નીકળે. ઓછું ભરે તો પાતળી ધ્વનિ નીકળે. એ રીતે. કયો અવાજ આ? આ દેખાડું તને. આપણે પાણી ના ભરીએ તો એકદમ પાતળો મીડિયમ અવાજ આવે અને પાણી ભરીને વગાડીએ તો અલગ અલગ અવાજ આવે.
આનાથી અમે સરકારી પણ વગાડી શકીએ છીએ.